અમિતાભ બચ્ચન, પ્રભાસ, કમલ હાસન અને દીપિકા પાદુકોણ સ્ટારર ફિલ્મ કલ્કિ 2898 એડી રિલીઝ થઈ ગઈ છે. સાયન્સ ફિક્શન માઈથોડ્રામા આ ફિલ્મની લેન્થ 3 કલાક છે. ફિલ્મની શરૂઆત મહાભારતની પૃષ્ઠભૂમિથી થાય છે. યુદ્ધના મેદાનમાં શ્રી કૃષ્ણ અશ્વત્થામાને ક્યારેય ન મરવાનો શાપ આપે છે. જો કે આ શ્રાપ સાથે તે અશ્વત્થામાને પ્રાયશ્ચિત કરવાનો મોકો પણ આપે છે. શ્રી કૃષ્ણ અશ્વત્થામાને કહે છે કે હજારો વર્ષ પછી જ્યારે વિશ્વના દરેક ખૂણામાં માત્ર દુષ્ટતા હશે, જ્યારે લોકો પર અત્યાચાર વધવા લાગશે, ત્યારે ભગવાનના અવતાર કલ્કીનો જન્મ થશે. જો કે તેનો જન્મ સરળ નહીં હોય. તેમને પૃથ્વી પર આવતા રોકવા માટે આસુરી શક્તિઓ સંપૂર્ણ તાકાતનો ઉપયોગ કરશે. આ સ્થિતિમાં અશ્વત્થામાને ભગવાન પાસેથી રક્ષણ મેળવીને તેમના પાપો ધોવાની તક મળશે. હવે અહીંથી વાર્તા 6000 વર્ષ પછી આગળ વધે છે અને વિશ્વના છેલ્લા શહેર કાશી સુધી પહોંચે છે. આ શહેરની અંદર કોમ્પ્લેક્સ નામનું એક અલગ સામ્રાજ્ય છે. તેના શાસક સુપ્રીમ યાસ્કિન પોતાને સર્વશક્તિમાન બનાવવા માટે એક વિચિત્ર પ્રયોગ કરે છે, જેના માટે તે છોકરીઓના ગર્ભાશયમાંથી નીકળતા સીરમને પોતાની અંદર ઇન્જેક્ટ કરે છે. આ દ્વારા તેણે પોતાની લેબમાં ઘણી છોકરીઓની જિંદગી બગાડી છે. ઘણા પ્રયોગો પછી તેની લેબની એક છોકરી સુમતિ ગર્ભવતી થાય છે. સુમતિ ગર્ભવતી થતાં જ દૂર બેઠેલા અશ્વત્થામાને આભાસ થયો કે ભગવાન હવે એ જ બાળકના રૂપમાં સંસારમાં આવવાના છે. સુમતિ ત્યાંથી ભાગી જાય છે. અશ્વત્થામા તેની રક્ષા માટે રસ્તામાં તેને મળે છે. બીજી બાજુ ભૈરવા પૈસાનો લોભી તેવા યાસ્કીનના કોમ્પ્લેક્સમાં કોઈ પણ રીતે પ્રવેશવાની યોજના બનાવે છે. આ માટે તે કોમ્પ્લેક્સના ખરાબ લોકોને પ્રભાવિત કરવાનો પ્રયાસ કરતો રહે છે. તે કોમ્પ્લેક્સના લોકોને ખાતરી આપે છે કે તે સુમતિને શોધી લેશે. પછી સુમતિ માટે ભૈરવા અને અશ્વત્થામા વચ્ચે ભીષણ લડાઈ થાય છે. જોકે વચ્ચે કંઈક એવું બને છે કે ભૈરવા અને અશ્વત્થામા સુમતિની સુરક્ષા માટે સાથે મળીને લડવા લાગે છે. શું ભૈરવા અને અશ્વત્થામા વચ્ચે કોઈ સંબંધ છે? આ જાણવા માટે તો તમારે ફિલ્મ જ જોવી પડશે. જો કે તમે તેને પ્રભાસની ફિલ્મ માનીને જોવા જશો, પરંતુ જ્યારે તમે થિયેટરમાંથી બહાર નીકળશો ત્યારે તમે અમિતાભ બચ્ચન વિશે વધુ વાત કરશો. 81 વર્ષની ઉંમરે પણ તેમણે અદ્ભુત કામ કર્યું છે. તેમના શરીરમાં લવચિકતા દેખાય છે. પ્રભાસની એક્શન સિક્વન્સ પણ જોરદાર છે. ફર્સ્ટ હાફમાં પ્રભાસની થોડી અલગ અને મસ્તીથી ભરપૂર સ્ટાઇલ જોવા મળી હતી. દીપિકા પાદુકોણને ગમે તેટલો સ્ક્રીન ટાઈમ મળે તેમાં નિરાશ નથી કરતી. આ ફિલ્મમાં દિશા પટનીનો પણ નાનો રોલ છે, જે એટલો જ પ્રભાવશાળી નથી. વિલન બનેલા કમલ હાસનનો સ્ક્રીન ટાઈમ પણ ઓછો રાખવામાં આવ્યો છે. તેનો રાઇટ હેન્ડ બનેલો માણસ શાશ્વત ચેટર્જી પણ તેમની ભૂમિકાને ન્યાય આપતા જોવા મળે છે. આ ફિલ્મમાં અડધા ડઝન ઉપરાંતના મોટા કલાકારો અને ફિલ્મ મેકર્સે કેમિયો કર્યો છે, જે ફિલ્મનો સૌથી આશ્ચર્યજનક ભાગ છે.